કાંકરેજ તાલુકાના વડા ગામે ચોવીસી ગામનું બંધારણ કરવામાં આવ્યું. છોતેરમાં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે વડા ડાભાણી પરિવાર દ્વારા ચોવીસ ગામનું બંધારણ વડા મુકામે નાત ગંગાના પાવન પગલા ડાભાણી પરિવારની દીકરીઓ દ્વારા ચોવીસ પરગણાનું સન્માન કરવામાં આવ્યું હતું. Story report by V K Dabhani.
અમારું સંત રોહિદાસ વંશી કાંકરેજ તાલુકાનું ચોવીસી પરગણું આજ રોજ વડા મુકામે મળી અને સમાજમાં જે કુરિવાજો છે એને દૂર કરી અને શિક્ષણ તરફ આખો સમાજની ઝોક વધુમાં વધુ જાય એના માટે સામાજિક દરજ્જાના જે કંઈ નિયમોનું ચુસ્તપણે પાલન થાય એના માટે આજે ચોવીસી પ્રગણાએ વડા ખાતેથી પત્રીનો સ્વીકાર કરી અને જય જયકાર કરી અને આજે બધા માણસો ચોવીસે ચોવીસ ગામો એ અમારું શુભ કાર્ય કર્યું છે. એ બદલ અમે ચોવીસી નાથ ગંગાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.